ઘાટ જંગલોના વચ્ચેથી અહીંયા ઘણા બધા લોકો નદીમાં જઈ શકો. હું છું ભરકુંડાની અંદર. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને ગરમા ગરમ મકાઈ ખાવાની મજા આવશે આ વરસાદની અંદર. જે વાત્રક નદીનો પટ તમને જોવા મળશે 500 મીટરની દૂરી પર આ નદી અને કિનારા ઉપર શ્રાવણ મહિનાની અંદર તમે આવો છો. મિત્રો, અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. મિત્રો, બેકગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો, અત્યારે હું છું ભરકુંડાની અંદર, જ્યાં ભગુ ઋષિ મહાદેવનું મંદિર આવેલું છે અને પાછળ ઉગમતી વાત્રક નદી તમે જોઈ શકો છો. અહીંયા ઘણા બધા લોકો એન્જોય કરતા તમને જોવા મળશે. આજના વિડીયોમાં હું તમને આ બધું બતાવીશ. પહેલાં તો એના એડ્રેસની વાત કરીએ, ખેડા જિલ્લો, તાલુકો કઠલાલ અને ભરકુંડા ગામ. અત્યારે આપણે ત્યાં પહોંચી ગયા છે અને અહીંયા મહાદેવના દર્શન કરીશું. સાથે જ અહીંયા ઉગમતી વાત્રક નદીની અંદર ઘણા બધા લોકો એન્જોય કરતા તમને જોવા મળશે. એની પણ આપણે આજે વિઝિટ કરવાની છે, તો વિડીયોને અંત સુધી જોજો. તો વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માનો કે આ વિડીયો તમે ફેસબુકની અંદર જોઈ શકો છો તો ફેસબુકને ફોલો કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, અહીંયા સામેની બાજુ તમે જોઈ શકો છો, અહીંયા ઘણું બધું તમને પાર્કિંગ એરિયા જોવા મળશે. એકદમ ફ્રીમાં તમારો વ્હીકલ અહીંયા પાર્ક કરી શકો છો. તમે અહીં જોઈ શકો છો, વિશાળ એક પાર્કિંગ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો સામેની બાજુ અહીંયા નાનું મોટું એવું બજાર લાગી ગયું છે અને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મેળો પણ લાગી ગયો છે. આ મુજબનો તમને વ્યૂ જોવા મળશે. મિત્રો, અત્યારે હું છું ભરકુંડા, જે મહેમદાવાદ તાલુકામાં આવેલું છે અને ખેડા જિલ્લો. તો અહીંયા તમે પાછળ જોઈ શકો છો, બેકગ્રાઉન્ડની અંદર તમને અહીંયા મેળો પણ લાગી ગયો છે અને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે એવા એક મહાદેવના દર્શન કરવા માટે અત્યારે પહોંચી ગયા છીએ. તો તમે કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. મેઇન મંદિરના એક્ઝેક્ટ બાજુમાં જ એક આવું એક જૂનું મંદિર તમને જોવા મળશે. મિત્રો, અહીંયા સામે તમે લાઈન પણ જોઈ શકો છો, લાંબી કતાર તમને લાઈન જોવા મળશે. ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે અંદર જઈ રહ્યા તમને જોવા મળશે.
મિત્રો, તમે જોઈ શકો છો મંદિરમાં એન્ટર થતાં જ તમને કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે અને અહીં જોઈ શકો છો ઘણા બધા ભક્તો તમને દર્શન કરતા જોવા મળશે. તમે ઘરે બેઠા બેઠા પણ મહાદેવના દર્શન પણ કરી શકો છો. મંદિરના અંદરનો વ્યૂ કંઈક આ રીતનો જોવા મળશે અત્યારે. મિત્રો, તમે જોઈ શકો છો પાણીની ધારા જે શિવજીના ઉપર અભિષેક કરતી તમને જોવા મળશે. તો મંદિરના અંદર આ રીતનો એક વ્યૂ જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો મહાદેવજીને અર્પણ કરવા માટે બીલીપત્ર, બીલું, મોસંબી અને ફૂલ. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરના અંદર આ રીતનો તમને વ્યૂ જોવા મળશે. અને તમે જોઈ શકો છો મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થતાં જ મહાદેવના મંદિરમાં તમને ઘણી બધી ભીડ જોવા મળશે. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા લાંબી કતાર તમને લાઈન જોવા મળશે. મંદિરના આજુબાજુનું લોકેશન તમને આ રીતે જોવા મળશે. અને તમે જોઈ શકો છો અહીંયા થોડું તમે ચાલીને જશો એટલે તમે દર્શન કરવા માટે મંદિરના અંદર મહાદેવનું મંદિર આવેલું છે. તો આજે આપણે આ મંદિરની મુલાકાત લીધી છે. તો મિત્રો, અહીંયા તમે મંદિરની આજુબાજુ લોકેશન જોઈ શકો છો. અહીંયા સામેની બાજુ મહાદેવના પણ દર્શન થશે અને અંદર બીજા પણ અન્ય મંદિરો આવેલા છે, તો તેના પણ તમે દર્શન જોઈ શકો છો. અને મંદિરના પાછળની સાઈડ તમને અહીંયા પાણીની સુવિધા પણ મળી જવાની છે, તો તમે અહીંયા પાણી પી શકો છો. મિત્રો, સામે તમે જોઈ શકો છો જે વાત્રક નદીનો પટ તમને જોવા મળશે. અહીંયા તમે સામેની બાજુ જોઈ શકો છો ઘણા બધા લોકો તમને પાણીની અંદર એન્જોય કરતા તમને જોવા મળશે. અને એક્ઝેક્ટ આ વાત્રક નદીના કાંઠે જ તમને મંદિર જોવા મળશે. તો અત્યારે આપણે અહીંયા ઊભા છે. મિત્રો, અહીંયા મહાદેવના દર્શન કર્યા બાદ 500 મીટરની દૂરી પર તમે નદીની અંદર જઈ શકો છો, ત્યાં તમે સ્નાન પણ કરી શકો છો. તો સામેની બાજુ તમને મંદિર જોવા મળશે અને મંદિરના પાછળથી આ રસ્તો તમને એક જોવા મળશે જે નદીમાં તમને જતો જોવા મળશે. તો અહીંયાથી તમે થોડું ચાલીને નદીમાં જઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા લોકો નીચેની બાજુ જઈ રહ્યા છે અને ઘણા બધા લોકો ઉપરની બાજુ જતા તમને જોવા મળશે અને પાણીની અંદર એન્જોય કરતા તમને પણ જોવા મળશે. તો મિત્રો, સામે તમે જોઈ શકો છો નદીના પટમાં તમે ઘણા બધા લોકો એન્જોય કરતા જોવા મળશે અને ત્યાં પણ તમે જોઈ શકો છો અત્યારે વ્યૂ આ મુજબનો છે. તો અત્યારે આપણે આ જગ્યા પર ઊભા છે, હવે ચાલીને આપણે ત્યાં જઈશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા સામે તમે જોઈ શકો છો આ નદી અને કિનારા ઉપર તમને એક આવું આ સિંગલ પટ્ટીના રસ્તે તમે ત્યાં સુધી જઈ શકો છો. તમે જોઈ શકો છો આ મુજબનો એક વ્યૂ જોવા મળશે.
મિત્રો, શ્રાવણ મહિનાની અંદર તમે આવો છો તો અહીંયા ભીડ વધારે જોવા મળે છે અને તમે જોઈ શકો છો આ વાત્રક નદીનો પટ તમને જોવા મળશે અને અહીંયા સામેની બાજુ ઘણા બધા લોકો એન્જોય કરતા પણ તમને જોવા મળશે. તો અત્યારે આપણે ચાલતા ચાલતા ત્યાં જઈ રહ્યા છે અને થોડાક ક્ષણોમાં આપણે ત્યાં પહોંચી જઈશું. તો વ્યૂ તમને આ મુજબનો જોવા મળશે અને અહીંયા જોઈ શકો છો આ વાત્રક નદી પાછળ તમે બેકગ્રાઉન્ડની અંદર તમને આ રીતે જોવા મળશે. મિત્રો, સામે જોઈ શકો છો ઘણા બધા લોકો તમને એન્જોય કરતા જોવા મળશે અને અહીંયા પણ જોઈ શકો છો આ જગ્યા પર આવીને અનેરો આનંદ માણે છે. ઉગમતી વાત્રક નદીનો પટ તમને જોવા મળશે અને અહીંયા જોઈ શકો છો ઘણા બધા લોકો અને ત્યાં પણ ઘણા બધા લોકો એન્જોય કરતા તમને જોવા મળશે. અત્યારે આપણે આ જગ્યા પર ઊભા છે, ત્યાં જવાનું છે, તો હવે આપણે ત્યાં જઈશું. મિત્રો, તમે જ્યારે પણ આવો છો ત્યારે ગાઢ જંગલોના વચ્ચેથી થોડું પસાર થઈને તમે નદી સુધી પહોંચી શકો છો. તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો આ રીતનો એક પગદંડીનો રસ્તો જોવા મળે છે, ત્યારબાદ તમે નદીની અંદર જઈ શકો છો. અહીંયા સામે જોઈ શકો છો આ મુજબનો રસ્તો તમને જોવા મળશે. આ સામેની બાજુ તમે જોઈ શકો છો આખો તમને નદીનો પટ તમને જોવા મળશે અને અહીંયા ઘણા બધા લોકો તમને એન્જોય કરતા જોવા મળશે પાણીની અંદર. તમે સામે જોઈ શકો છો મોજ મસ્તી કરતા તમને જોવા મળશે. મિત્રો, આ વાત્રક નદીના કાંઠે તમને એકદમ પાણી છીછરું જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો પાણીનું લેવલ પણ તમને આ મુજબનું જોવા મળશે. અહીંયા ધાર ઉપર તમે જોઈ શકો છો આ મુજબનો વ્યૂ. મિત્રો, તમે પાછળ બેકગ્રાઉન્ડમાં ઘણું બધું પબ્લિક જોઈ શકો છો. અત્યારે હું છું ભરકુંડા, જ્યાં વાત્રક નદીના કાંઠે અહીંયા એક મહાદેવનું મંદિર આવેલું છે અને પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો ઘણા બધા લોકો અહીંયા એન્જોય કરતા તમને જોવા મળશે. અને વાત્રક નદીના કાંઠે તમને આ મુજબનો આખો વ્યૂ તમે જોઈ શકો છો ચારે બાજુએ. અને અહીંયા પણ જોઈ શકો છો પાણીનું લેવલ એકદમ છીછરું જોવા મળશે, તમને વધારે જોવા નહીં મળે. તો આરામથી અહીંયા ઘણા બધા બાળકો એન્જોય કરતા તમને જોવા મળશે પાણીની અંદર. સામે જોઈ શકો છો તમને પાણી એકદમ ક્લીન જોવા મળશે, એકદમ ચોખ્ખું તમે જોઈ શકો છો. અને અહીંયા ઘણા બધા લોકો એન્જોય કરતા પણ તમને જોવા મળશે. અહીંયા જોઈ શકો છો પબ્લિક પણ વધી રહેલી તમને જોવા મળશે. મિત્રો, અહીંયા જેમ જેમ સમય જાય છે તેમ તેમ પાછળ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો પબ્લિક પણ અહીંયા વધતી જાય છે. તમે જોઈ શકો છો અહીંયા પાછળ મોજ મસ્તી અને ધમાલ કરતા તમને અહીંયા ઘણા બધા લોકો તમને જોવા મળશે અને એન્જોય પણ કરતા તમને જોવા મળશે.
લંડન લાડીઓ પડી
મિત્રો, આ પટ ઉપરથી સામેની બાજુ ટેકરી પર વર્ષો જૂનું પરાશર મહાદેવનું મંદિર આવેલું છે.
સામે તમે વાત્રક નદી જોઈ શકો છો અને આ વાત્રક નદીનો પટ અને આ ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો. તો દોસ્તો, મને આશા છે કે આ ભરકુંડા ગામની અંદર તમને મહાદેવનો અને વાત્રક નદીનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. મેં તમને જે પણ જાણકારી આપી છે તો તમને જરૂર પસંદ આવી હશે. જો વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો આ વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો. પણ ચાલુ થઈ ગયો છે અને ગરમા ગરમ મકાઈ ખાવાની મજા આવશે આ વરસાદની અંદર. તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડની અંદર ઘણો બધો વરસાદ તમને જોવા મળે.